આગળ આગળ જ્યાં બોલાય છે પાછળ રિવાજ નહીં લાગતો. બોલો નિરાત મહારાજની, પરથીરામ મહારાજની, બાબુરામ મહારાજની, સર્વે સંતનો. આજે ઉમિયાનગર ગામની પાવન ધરા ઉપર આજે સંત સંમેલન, સંત મેળાવડાનું આયોજન. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે સંત સમાગમ ઓર હરિકથા તુલસી દુર્લભ દોઈ, સુતવિત દારા ઓર સંપત્તિ. આ તો પાપી કે ગરબી એથી કોઈ બહુ વિશેષ નથી, પણ સંત સમાગમ ને હરિકથા તો ક્યોક ક્યોક જોવા મળે, બધી જગ્યાએ થાય. એક વાણીનું બોલવાનું છે, હું એક વાણી બોલી, મહાપુરુષો વધારશે, સત્સંગ આપણે નહીં કરીએ આજે. હે તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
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 તને એનું નથી ભાન, કેમ તું જોતો નથી?
કેમ તેનું નથી ભાન, કેમ તું જોતો નથી?
તને તેનું નથી ભાન, કેમ તું જોતો
નથી? તને તેનું નથી ભાન, કેમ તું જોતો નથી?
તારે તારા પોતામાં જાગવાનું, એ તારે તારા પોતામાં જાગવાનું, તારે તારાથી દૂર તારે ભગવાન. એ તું તારી કરી લે ઓળખાણ, કેમ તું જોતો નથી? તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું નથી.
તારી કાયામાં બોલે ભગવાન.
તું તો અનાદિનો નિત્ય નિરખાય છે.
તો અનાદિનો નિત્ય નિરાકાર છે.
તું તો અનાદિનો નિત્ય નિરખાય છે.
તો અનાદિનો નિત્ય નિરાકાર છે.
તું જોવે તો પ્રગટ દેખાય છે.
જુએ તો પ્રગટ દેખાય છે.
તું તારી કરી લે ઓળખાણ, કેમ તું જોતો નથી?
તું તારી કરી ઓળખાણ, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
તારો મહિમા તું નિત્ય ગાય છે.
તારો મહિમા તો નિત્ય ગાય છે.
તારો મહિમા તું નિત્ય ગાય છે.
તારો મહિમા તો નિત્ય તું ગાય છે.
પણ તને તે ના સમજાય છે.
પણ તને તે ના સમજાય છે.
એ બીજો માનીને કેમ ભટકાય, કેમ તું જોતો નથી?
બીજો માનીને કેમ ભટકાય, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
કાલિદાસે
કહેવા જેવું કહી દીધું, કહેવા જેવું તો કોઈ ના.
તું તને ત્યારે રે જોડી જાય છે.
તને ત્યારે જાણી જાય છે.
બીજું જાણવાનું કોઈ ના દેખાય છે.
બીજું જાણવાનું કોઈ ના દેખાય છે.
હે કાલિદાસ પૂરણ પદ ગાય, કેમ તું જોતો નથી?
કાલિદાસ પૂરણ પદ ગાય, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું
કે તારી કાયામાં બોલે ભગવાન. એક છે કાયા ને બીજો છે આ બોલનારો. આ બે આઈટમ છે. આપણે દિલીપભાઈ બધું ચોખ્ખું કરશે, આ બહુ ટાઈમ છે. આ બે આઈટમ છે એ બધું ભાગ ત્યાગ લક્ષણા કરીને હમણાં સમજાઈ દેશે બધી. આટલાથી કરીને અમારી વાણીને વિરામ આલીએ. હવે પાછળથી જે દોર આપે એ પ્રમાણે બોલો સદગુરુ મહારાજ.
રાજની જય.